ગુજરાત માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક બોર્ડની ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના ઉમેદવારોની પરીક્ષાઓનો આજથી પ્રારંભ થયો છે.
લાખણી ખાતે આવેલ સરસ્વતી વિદ્યાલયમાં પરીક્ષા કેન્દ્ર ફાળવવામાં આવતા પરીક્ષા આપવા પહોંચેલા વિદ્યાર્થીઓને મોં મીઠું કરાવી પરીક્ષા સફળ રહે અને ઉજ્જવળ ભવિષ્ય માટેની શુભકામનાઓ પાઠવી હતી. બોર્ડની પરીક્ષા માટે વહીવટી તંત્ર દ્વારા લાખણી તાલુકામાં કુલ સાત કેન્દ્રો ફાળવવામાં આવ્યા છે, જેમાં લાખણી તાલુકા ખાતે આવેલ સરકારી માધ્યમિક વિજ્ઞાન પ્રવાહ શ્રી સરસ્વતી વિદ્યાલય, કૃષ્ણા વિદ્યાલય તેમજ લાખણી તાલુકાના જસરા ગામની અદ્વૈત વિદ્યાલય, કાતર ગામની અમરજ્યોત વિદ્યાલય, કોટડાની આદર્શ વિદ્યાલય અને લવાણાની વિદ્યામંદિર શાળામાં ધોરણ દસ માટે અંદાજે કુલ એક હજાર સાતસો ને પાસઠ વિદ્યાર્થીઓ, ધોરણ બાર સામાન્ય પ્રવાહ માટે અંદાજે નવસો એકવીસ વિદ્યાર્થીઓ અને વિજ્ઞાન પ્રવાહ માટે એકસો છ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. આ તમામ પરીક્ષા કેન્દ્રો ઉપર સીસીટીવી કેમેરાની બાજ નજર રહેશે, ત્યારે બાળકો કોઈ પ્રકારના ભય વગર અને પ્રદર્શિત વાતાવરણમાં પરીક્ષા આપી શકે તે માટે તંત્ર દ્વારા પૂરતી તૈયારીઓ કરવામાં આવી છે.